નમસ્કાર વિદ્યાર્થીઓ, મજામાં? પ્રાયોગિક રીતે ગણિત ભણવા માટે, ગણિત એક મજાનો વિષય, એની સાથે રમતા રમતા ગણિત રમવાની વાત આવે એટલે મજા આવે. ઓ રમવાનું છે, ચલો રમવા જવાનું છે, કેવા આમ ખીલી જાય ચહેરા. એ અંતર્ગતમાં તમને આજે 1 થી 100 સુધીના ઘડિયા, તમને કોઈ પણ અંક આપશે ને 1 થી 1000 સુધીનો કોઈ પણ અંક, તો તમે પ્રાયોગિક રીતે ગણિતને સમજવાનો પ્રયત્ન કર્યો હશે તો તમે એ ઘડિયા બનાવી શકશો. તો ચાલો કેવી રીતે ઘડિયા બનાવીશું એ શીખીએ આપણે. તો શરત એટલી છે કે ભાઈ 1 થી 10 સુધીના ઘડિયા આવડવા જોઈએ ફરજિયાત. આ પહેલા આપણે અગાઉના વિડીયોમાં ઊભા ઉમેરવાના ઘડિયા શીખ્યા હતા, એના પછીના વિડીયોમાં આડા ઉમેરવાની પ્રક્રિયાથી ઘડિયા શીખ્યા હતા, એના પછી ઘણી બધી પેટર્ન્સ દ્વારા તમને ઘડિયા બતાવ્યા હતા. એક એવી પેટર્ન બનાવી હતી જે ગણતરીની પેટર્ન હતી, 1ની પેટર્ન, 2ની પેટર્ન, 3ની પેટર્ન, એમ તમને 1 થી 10 સુધીની મેં પેટર્ન બતાવી હતી જે ઘડિયા પેટર્ન તરીકે તમને પ્રાયોગિક રીતે બતાવી હતી. હવે તમને મોટો અંક લઈએ આપણે 26. ભાઈ 26 નો ઘડિયો બનાવીએ તો 26 માં 6 નો ઘડિયો અને 2 નો ઘડિયો, એ બંને વસ્તુ તમને આવડે છે. ન આવડતી હોય તો 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18 અને 20. એવી જ રીતે 6 નો ઘડિયો લખો, 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54 અને 60.
60.
બરોબર? આ રીતે તમારે ઘડિયા લખવાના છે. હવે ઘડિયા બનાવવાના છે. તો ઘડિયાને કેમ બનાવીશું? તો કે ચાલો 6 ના અંકનો એકમનો અંક એમને એમ લખવાનો છે. 26 નો ઘડિયો બનાવતા હોય ત્યારે શું કરવાનું છે? 2 એકલા છે, છગડો પણ એકલો છે, તો 26 લખી નાખો. 26 એકો 26. અહીંયા 2 અંક છે, આની જોડે એકડો છે, એટલે 4 અને 1 કેટલા થશે? 5. બગડો એમને એમ લખી નાખો. અહીંયા પણ 2 અંક છે, 6 અને અહીંયા 18, 6 અને 1 7. આંકડો એમને એમ લખી નાખો. જો અહીંયા પણ 8 વત્તા 2, 8 વત્તા 2 10 અને 4.
અહીંયા 10 ને 3 13, પછી 12 ને 3 15, 15 નહીં, હા 15 અને છગડો એમને, 14 ને 4 18, બગડો એમને, 16 ને 4 20, આઠડો એમને, 18 ને 5 23, ચોગડો એમ, 20 ને 6 26 અને 0 એમ જ. કયા બે અંકોનો સરવાળો કર્યો મેં? આ બે અંકોનો, 20 ને 6 26, બરોબર? હવે જો 26 એકુ 26, 26 દુ 52, 26 તરી 78, 26 ચોક 104, 26 પંચા 130, 26 છંગ 156, 26 સત્તા 182, 26 અઠ્ઠા 208, 26 નવા 234 અને 26 દાન 260. આવી રીતે મોટો સંખ્યા લઈએ. ચલો
260.
એક મોટી સંખ્યા લઈ લઈએ. કઈ સંખ્યા લઈએ? 56 લઈએ ભાઈ.
56.
5 નો ઘડિયો, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 અને 50.
10, 15, 20, 25, 30,
6 નો ઘડિયો, 6, 12, 18, 24, 30, 36, 42, 48, 54 અને 60.
60.
ચાલો હવે આપણે ઘડિયો કોનો બનાવીશું? તો ભાઈ આના ઉપરથી આપણે 56 નો ઘડિયો બનશે. કોનો ઘડિયો બનશે? 56 નો ઘડિયો બનશે. શું કર્યું તો 5 અને 6 ભેગા લખી નાખો, 56 એકા 56. પછી શું કર્યું તો આપણે 10 વત્તા 1 11 અને 2, 56 દુ 112, 15 વત્તા 1 એટલે 56 3 168, 20 અને 2 એટલે 22 અને 4, 56 ચોક 224, 25 વત્તા 3 28 અને 0, 56 પંચા 280. પછી 56 6 કેટલા થશે? 336. 56 સિત્તા 339, 312.
આજે ને આજે
ચાલો, 40 વત્તા 4 44 એટલે 448. ક્યાં પહોંચ્યા હતા? 56 એકા 56, 56 દુ 112, 56 3 118, 56 ચોક 224, 56 પંચા 280, 56 છ 336, 56 સત્તા 392, 56 અઠ્ઠા 448, 56 નવ્વા 45 5 50 એટલે 504 અને 56 દાન 560. બધાને દાન તો આવડશે જ. ફટાફટ 10 તો આવડે ને દાન, પણ દાન આવડે. ચલો, આનાથી મોટો આંકડો બોલો. ચલો, છેલ્લો એક ઘડિયો બતાવી દઉં તો 1 થી 100 સુધીના ઘડિયા તમને સરળતાથી બનાવી શકશો. આ થઈ ગયો 56 નો ઘડિયો. હવે આપણે ક્યાંય પણ અટક્યા વગર 82 નો ઘડિયો બનાવીએ. મોટો આંકડો છે ને 82. 8 નો ઘડિયો બોલો. 8 એકુ 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, પછી 8 છ 48, 8 સત્તા 56, ઇઠ્ઠું ઇઠ્ઠું 64, 8 નવા 72, 8 દાન 80. ચાલો, 2 નો ઘડિયો. 2 4 6 8 10 12 14 16 18 અને 20. બરોબર, આ સુધી રાખીશું. હવે આગળ શું કરવાનું કીધું તો 82 ના ઘડિયામાં 82 એકા 82, 8 અને 2 16 અને કેટલા થશે? 16, 0 છે એટલે 82 દુ 164, 24, છકડો એકલો છે એટલે 246, 32, આઠડો એકલો છે એટલે 32 અને 8 328. હવે 40 ને 1 41 થશે, 410, 48 ને 1 49 થશે, 492, 56 ને 1 57, 574, 64 ને 1 65, 656, 72 ને 73, 738, 80 ને 2 82, 820. સરળતાથી તમે થોડી પ્રેક્ટિસ કરશો ને, શરૂઆતમાં તો મારે વાર લાગે, કોઈ પણ સાહેબ હોય, ગમે તે હોય, થોડી વાર લાગશે, પણ તમે પ્રયત્ન કરશો તો તમે કોઈ પણ અંકનો ઘડિયો બનાવી શકશો. તો 1 થી 100 સુધીના ઘડિયા તમે સરળતાથી બનાવી શકશો. અહીં સુધી.